હેલો મિત્રો, ધોરણ 12 ભૂગોળ માટે છેલ્લા સમયમાં હવે શું કરવું? પરીક્ષા આવી ગઈ છે. હવે તમે સિલેબસ પૂરેપૂરો વાંચવા બેસો એ અસંભવ છે, અશક્ય એવી વાતો છે, કારણ કે તમામ સિલેબસ હવે ન વંચાય. હવે તમારે ખાલી રિવિઝન કરવાનું છે અને રિવિઝન એવું કરવાનું છે, ઉપર ઉપરથી કરવાનું છે, જેથી તમારું આખા ભૂગોળનું જ્ઞાન તમને ટૂંક જ સમયમાં આવી જાય અને તરત જ તમે એક્ઝામમાં જે પણ પૂછાય એ સારી રીતે લખી શકશો. હવે જેને ભૂગોળનું પેપર હોય તે આ વિડીયોમાં ખાસ જોઈ લેજો, આ વિડીયોઝ ખાસ જોઈ લેજો. હું તમને કહેવાનો છું કયા કયા તમારે વિડીયો જોવાના છે અને કઈ રીતે તૈયારી કરવાની છે. પુનરાવર્તન તરીકે હશે, ઓકે, આ તૈયારી, કારણ કે હવે આખો સિલેબસ કમ્પ્લીટ ન થાય. પહેલું તો પાછલા 3 વર્ષના બોર્ડના પેપર સોલ્યુશન આપણે ચેનલ ઉપર મૂક્યા છે. આ તમામની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઈશ. નકશા માટે પણ માહિતી કહેવાનો છું, તો થોડીક રાહ જોજો 1-2 મિનિટમાં. તો એના સોલ્યુશન તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, લિંક ચેનલ ઉપર આપણે અપલોડ કરી દીધા છે. હવે પેપર કેમ કરવાના છે તો તમને ખ્યાલ આવી જશે કે કયા પાઠમાંથી કઈ રીતનું પૂછાય છે. અને 3 પેપર છે, પાછલા 3 વર્ષના 3 પેપર છે, એમાંથી ક્વેશ્ચન રિપીટ થઈ શકે, કારણ કે 3 પેપર છે તો ચોથા પેપરમાં એ 3 પેપરમાંથી ગમે તે પેપરમાંથી ઘણા પ્રશ્નો રિપીટ થતા હોય છે, તો તમે સારી રીતે લખી શકશો. તો એકવાર જરૂરથી જોઈ લેજો, સોલ્યુશન સાથે છે એટલે ચિંતા કરવાની નથી, ટૂંકું બધું સોલ્યુશન થઈ જશે. આઈએમપી ક્વેશ્ચનનો વિડીયો આપણે ચેનલ ઉપર મૂકી દીધો છે, ન જોયો હોય તો જરૂરથી તૈયાર કરી દેજો. એ પ્રશ્નો તૈયાર કરવાના છે, એકવાર વાંચી દેવાના છે. એની સાથે પછી સેમ્પલ પેપરનું એકવાર સોલ્યુશન જોઈ લેવાનું છે. શું જોઈ લેવાનું છે? સેમ્પલ પેપર સોલ્યુશન, એ પણ ચેનલ ઉપર છે. તો આ તો 3 વિડીયોઝની વાત થઈ કે કયા કયા જોવાના છે. હવે જે નકશો તમારે પૂછાય છે તો નકશા માટે એક તો ધોરીમાર્ગ ઉપરના અટક સ્થાનો એકવાર વાંચી લો. જો તમારા 8 ધોરીમાર્ગો છે, 8 કે 9, તો એ ધોરીમાર્ગો કયો ધોરીમાર્ગ કયા નંબરનો છે અને એના ઉપરનું ગમે તે અટક સ્થાન તમારે યાદ રાખી લેવાનું છે. એક એક અટક સ્થાન યાદ રાખવાનું જ છે, પૂછાય છે, ઓકે. એને પછી છે પછી અલગ અલગ જે કેન્દ્ર આપ્યા છે તમારી બુકમાં, અલગ અલગ 8મા પાઠમાં કેન્દ્ર આપેલા છે. શૈક્ષણિક કેન્દ્ર થઈ ગયું, ઔદ્યોગિક કેન્દ્ર, વહીવટી કેન્દ્ર, સાંસ્કૃતિક કેન્દ્ર થઈ ગયું. એવા કેન્દ્રો જે આપેલા છે એકવાર ધ્યાનથી વાંચી લો, કારણ કે એ પણ ઘણી વખત પૂછાય છે કે આ કેન્દ્ર દર્શાવો, તે કેન્દ્ર દર્શાવો, કયા રાજ્યમાં આવેલું એ દર્શાવવાનું છે. એની પછી વસ્તી અને સાક્ષરતા વિશેની કેટલાક રાજ્ય વિષયક માહિતી, જેમ કે સૌથી વધુ વસ્તી ક્યાં છે, સૌથી વધુ વસ્તી ગીચતા ક્યાં છે, સૌથી ઓછી વસ્તી ક્યાં છે, સૌથી ઓછી વસ્તી ગીચતા ક્યાં છે, સાક્ષરતાનું પ્રમાણ કયા રાજ્યમાં ઘણું છે, કયા રાજ્યમાં સાવ ઓછું સાક્ષરતાનું પ્રમાણ છે. એ સિવાય પણ જાતિ પ્રમાણ કયા રાજ્યમાં કેટલું છે, તો એ પણ પૂછાય. જાતિ પ્રમાણનું નહીં પૂછાય, પરંતુ વસ્તીની સાક્ષરતાનું પૂછાશે. ગમે તે રાજ્ય પૂછેલું હશે કે સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય તમારે દર્શાવવાનું, તો એ પછી તમારે દર્શાવવું પડશે નકશામાં. તો એ એકવાર સારી રીતે એ માહિતી જરૂરથી વાંચી લેજો. આ સિવાય તમારે જે મોટા પ્રશ્નો છે એ કઈ રીતના હવે તૈયાર કરવાના છે, કારણ કે હવે તો પૂરેપૂરા પ્રશ્નો તૈયાર તમે ના કરી શકો. તમારે ફક્ત એ મુદ્દા જોઈ લેવાના છે. ઓકે, મુદ્દા જોઈ લેવાના છે, ખાલી તમારે મુદ્દા જોઈ લેવાના છે. મોટો પ્રશ્ન ધારો કે કંઈક આપ્યો છે તો એનો મુદ્દો ખાલી જોઈ લો કે આમાં ધારો કે 3 કે 4 મુદ્દા આવે છે, તો એ યાદ રાખજો, મુદ્દા યાદ રાખજો. મુદ્દા ઉપરથી તમે પછી અંદર ગમે તે લખી શકશો, પરંતુ મુદ્દા જ યાદ નહીં આવે તો તમે પ્રશ્નની શરૂઆત જ કઈ રીતે કરશો? તો એકવાર જરૂરથી મોટા પ્રશ્નો હોય એના એકવાર મુદ્દા તમે ધ્યાનથી વાંચજો અને તૈયારી રાખજો. ટૂંકાની તૈયારી રાખજો, જે ટૂંકું હોય છે, કારણ કે first impression is the last impression. તમારો વિભાગ એથી તમે શરૂ કરો તો વિભાગ એ અને બીમાં તમારું મોસ્ટ ઓફ સાચું પડવું જોઈએ, તો તમારી ઇમ્પ્રેશન ટીચરના મનમાં સારી થશે. એના કારણે તમને એ ડેફિનેટલી વધુ માર્ક્સ પ્રોવાઈડ કરશે. પાછળ તમે જે પ્રશ્નો પેપરમાં લખો છો એ પ્રશ્ન નીચે તમારે અંડરલાઇન કરી દેવાની. ધારો કે અહીંયા પહેલો પ્રશ્ન લખ્યો, અહીંયા બીજો પ્રશ્ન લખ્યો, તો અહીંયા સુધી ધારો કે પહેલો પ્રશ્ન લખ્યો, એના નીચે પછી આ રીતે તમે તમારી પેનથી લાઇન કરી શકો, જેથી બંને પ્રશ્નો વચ્ચે અલગ સ્ટેન્ડ આઉટ થશે, બંને પ્રશ્નો અલગ સ્ટેન્ડ આઉટ થશે, જેના કારણે તમારી ઇમ્પ્રેશન સારી જશે. તો આ કેટલીક લાસ્ટ ટિપ્સ છે, લાસ્ટ મિનિટ ટિપ્સ તમે કહી શકો. પેપરના થોડા જ સમય આગળ આપણે આપીએ છીએ, જેથી તમને સારી રીતે ખ્યાલ આવી જાય. તો આ જે માહિતી મેં કહી છે ધ્યાનથી એકવાર વાંચી લેજો, તૈયાર કરી દેજો. આ 3 વિડીયો જોવાનું ન ભૂલતા, તમને બહુ હેલ્પફુલ થશે. અને જે પણ ભૂગોળનું પેપર જેમણે પણ હોય એ ટેલિગ્રામમાં જોઈન થઈ જજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો એકવાર જરૂરથી જોઈન થઈ જજો. તમારા પેપર સોલ્યુશન, હું તમે પેપર જે પ્રોવાઈડ કરશો એના સોલ્યુશન તમને મળવાના છે, તો એકવાર જરૂરથી Telegram ગ્રુપ જોઈન કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.